એક તારો આધાર બાપા ઉજળો અવતાર, નમે નર નાર તું કરે બેડો પાર.
રેલ આબા દીધી હે, કોકની રેલ છોડી મેલી હોય કણ બધું ચો કરી દીધો. ટાળીઓ માર તો ખોરાનો. આ ઈંડા પાવાના છે, પાવાના છે, ઉતરાવાના. પેલા ઉતારી દઉં પછી પાવ. હા, પેલા વાલજીને ફોન કરું. એટલે આ ફોને ઘેર પડી રહ્યો. હવે હવારમાં ફોન કર્યો. ફોન તો અત્યારે ઘેર જો. આ રેલ વાળા તો ખરે એવું નહીં રાખ્યું. ગારો ગારો હમણાં બુશેટ થાય બધું. અને આ બે મજૂરોને તો કઈને આવ્યો છું. આ ત્રીજાને ફોન કરા દો, વાલજીને ફોન કરા દો. હલો,
હા,
આ વાલજીભાઈ અમાર પેલા ઈંડા ઉતારવાના છે, તે બે મજૂરોને તો કઈને આવ્યો.
ચોકણ ઈંડા ઉતારવાના હે?
હોવે,
અરે પણ હાલ તો ઈંડા ઉતાર, હાલ તો તમાકુ બમાકુ ખોરવાનું ચાલુ છે ને.
આવો કે બે એક દાડો થાય એમો વળી. હાર પણ યાર ગમે તે કરીને કોકને મેકલો કે મારે ઈંડા ઉતારવા, જબ્બર ઈંડા આયા છે.
પણ હાલ તો યાર, પણ મારી વાત તો સાંભળો, હાલ તો સેટિંગ થયું ને, જેમ કે તમાકુ ખોરવાનું ચાલુ છે ને, હમણાં પોણી તમાકુ દસ ગમ ચાલુ છે, એટલે યાર હાલ તો સેટિંગ નહીં થાય.
હા, અરે બે મજૂરોને કહીને આવ્યો, બીજો બીજો કે ત્રીજાને મેકલજો, તે ત્રીજો હવે ચોથી લાવું.
અઠવાડિયે ચડ મેકલું
અઠવાડિયા ચેડ તો પછી મારે તો એટલી તો ઈંડા બધા ભય પડશે.
એટલે ઈંડા ભય પડે. પણ તમે કઈ વાત સાચી, પણ હું શું કરું કો?
એ મેકલો કે ત્રીજાને યાર
હા ને પેલી ખેર હા વધારે ઉતરાવા આવશે એટલે તને ઘેર હેડો તાણ.
વધાર. હારું હડો,
હાલ તો સેટિંગ થાય ને એટલે હવારે તમને ફોન તો નહીં કરું, પણ અઠવાડિયે ચેડ પછી હેરખેર વારાની ઈંડા ઉતરાવા છે એટલે તમને કે હા તા હો. હાલમાં મોડું થાય, બેંકમાં જવું છે તે.
હારું મેલ, હારું.
હો.
દાંતડા હવે ઠેકાણા નહીં હોય દાંતડાના. દાંતડા તો જ તો જ તો જ દાંતડા દાંતડા. અલ્યા અરે અરે એક આર્યું, બીજું તો એટલે બીજું તો હા પડ્યું કોઈ લોડો. મજૂરિયા છે પેલા કણ આવી મજૂરિયા. આ ઈંડા તુજી આટલું હતું આવી ગયા છે. ચલો ના જાણ હમ હમે હેડે આવી ખબર નહીં પડતી અને હડો. આ ઈંડા ઉતારવાના આપડે અમને હડો.
યા.
લો બે દાંતડા લઈ લો, આપણે ઈંડા ઉતારવાના.
તમારું દાંતેડું
હું દાંત હાલ તો સો રૂપિયા હી, પણ ઉતરેન છે એટલે તમને પચાસ રૂપિયા વધારે હડો બે.
એટલે અઢીસો રૂપિયા આવશો ને?
હોવે,
હો બા, અઢીસો તા પાંચસો રૂપિયા તૈયાર રાખજો.
હારું.
સારું હેડો, ચોકન જવાનું.
પેલા મોટા ઈંડા રહ્યા હડો.
હેડો હેડો.
આ બધી જો બધી ઉઠાઈ લેવાની.
એટલે આ પણ તમે તમે કોઈ લાયા હો તો હમો ભરશું, આ ખીચા ભરશું.
ના એ ભય નહીં દેજો આપણે.
એ ના ચાલે એ, તમે કોક લેતા ભય ના નખાય.
એ બે મજૂરીએ બોલાવે તો વેણી જાય.
સારું હેડો, એમ થાય કોઈ વાંધો નહીં.
એ અમાર બે હી ઉતાર દો.
આયરા આયરા ઉતાર લો, ઉતાર લો.
અલા આમાં તો પણ ભટુડો પડ્યા હી.
તો હિયા
આ જોકી આ ભટુડા લાલ લાલ જોકી ચેવા હી યા.
અલે આમાં ભટુડા પડ્યા હી રા.
અલ્યા
આ જોજે આ ભટુડા હી આ લાલ લાલ.
હાર બીજા ભાઈ હીરા નાખો હડો, હું દવા છોટી દે એના પર તો
ઓવર દવા છોટાઈ દેજો નકર પાછા.
તો ચીડા પડે એટલે આમ ના હડો.
હા ધીમડા ઓમો અમે હાથે ના મારો. આ તો અમારે મજૂરી કેટલી આલે તમને ખબર?
હા
હજાર હજાર રૂપિયા આલે ખાલી કલાકના.
હજાર રૂપિયા જો યાત્રા ચેવો લાયા છે મેં શિયાળામાં તાપાવ લે.
અલે હાડો કે ઉતાવળા.
પણ અમે ઓસ્ટ્રેલિયામાં કેવા ઈંડા ઉતારતા હું તમે તો જોતાય ગભરાઈ ગયો.
ટર્બોન જેસીબી ભરવા આવતા હતા.
તાણા માથા હારી ભરતું તમે તાણા ઉગતા જ છી વળી.
તો ઓસ્ટ્રેલિયા ઈંડા હતા તો આપણે તો હડો ટર્બો મંગલોડ, આમાં તો ટર્બો બોલાશે.
અલે આ આ ફલ્લી ના
પણ તમારે તો યાર તમારે તો ઈંડામાં જ પટુડા પડ્યા અહીં જોઈને તરબો બોલાવો
ચો દે તમાર તો તમે ઈંડા પાડીને ટર્બો નહીં આવો
હા હડો પડ્યા તમે કેવા ઈંડા?
યાર.
પેલો.
હાર તમે ઈંડા પેલા કરો હડો ઉતારો.
એ ઉતારો લે હેડો કાળુ ભાવ ઉતારતો કા.
અલે ઓય અલે ઓય બધું તો કાપી નાખો ઓય, આ તો કાપી નાખી યાર.
એવું કાપાઈ જાવ યાર હમણાં.
આ નેટ નેટ ઈંડો યાર ઉગાડ્યો હા યાર. આ તો બધા મારા ઈંડાને માં ફાડી નાખી તમે. રે રે દાંતેડું વગાડી મને. અલે ઉભો રે એટલે ઉભો રે, તને નહીં આલું પૈસા હમણાં.
અલે
આ મારા ઈંડા બધા કાપી નાખે તું કરી લે. અલે ઓય એવું કરે.
આ જો મશીન ખાલી થઈ ગયા યાર.
અલે ઓય ઓય રાધે લે રાધે ઓય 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 રાધે લે ઓય.
આ તો આફ્રી આ તો આફ્રિકામાં હેડ્યું તો આ મશીન તો યાર જેસીબી જેસીબી ભર્યા તા યાર.
એ આફ્રિકા નહીં લે, બધું કાપી નાખ્યું. અલે તું પર અલે અરે અલે ઉભો રે.
યા
અલે વાડે કોક છોડાવ લે.
ઓય
અલે ઉભો રે યાર.
યા
અલે ઉભો રે લે. અલે મારા અરે કાપી નાખી. અલે બધું કાપી નાખ્યું, ઉભો રે તું.
લે મારા
અલે અલે રાધો એ બંધ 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 થાવ. એક રૂપિયો નહીં આલો જો કાપ્યો તો પીઓ ભરે લે, એક રૂપિયો નહીં આલો.
આટલા બધા તૈયાર ઉતારે ઈંડા.
હાય બધા ઈંડા ની કાપી નાખ્યું બધું શું કરશો હવે?
આ તો તમારે ઇજ્જત ના જાય એટલે થોડા કાપી નાખવા દો કે યાર.
અલે મેકઅપ પડે. અલે એક રૂપિયો નહીં આલો, મારા બોડીગાર્ડ બોલાવવા પડશે. મારા સીઆઈડી બોલાવો ભરો તમે. એ રાધે લે રાધે રાધે ઓય રાધે.
કાકી લે આયો આયો
જો ફોન કરવો હોય તો જો પોલીસને સુપ્રીમ કોર્ટમાં કોચ કરો અમદાવાદ વાળી. જો ખાલી તું કેસ કર દો. પેલા ફોન કરા દે.
એટલે કાકી આ
હેલો,
હા
આ મારા બધા ઈંડા કાપી નાખી, શું કરવાનું બોલો? તમે આવો જલ્દી કેસ કરવા જોજા. અરે પેલી મારે પેલું કર્યા જોજા.
પણ એંડો કપતો તો તમે બાથે તો કી
આ પણ નહીં ગોટતા બે જણા.
બે જણા તે હોતું લઈને મંદી પડો.
આ જોજા
ચી જગ્યાએ શકો ખાલી
આ પેલી આ ચાયડા વાળી વાટ.
ચળવાળે હોટો પર હમણાં જ આવો.
ઓય
તમ તો અવાજ બંધ થઈ ગયો.
ઓ ટૂંકું આલે મને.
અવાજ બંધ થઈ ગયો. હાલત આવો ચાળા વાળે હોટો પર હાલત આવો હાલત આવો.
કરી દીધો લે.
એ આ તો લે મોઢામાં ફોન કર્યો, આ તો કોટમાં કર્યો, કાલ તો મોઢામાં કરશે એનો રા.
અલે ઓ અલે મઈ નાખી આ ટૂંકવાનું.
બંધા લે તું પેલી વરગડી બંદૂક હુકાઈ લેતા જા.
હું કીધું કે
ના યાર તારી.
એટલે મિલકી કે અલ્યા વકીલ, અલ્યા સાહેબ આયેલા.
ઓય
સાહેબ, અમે નતા મારતા. સાહેબ, સાહેબ, અમે નતા મારતા.
નમસ્તે સાહેબ, નમસ્તે નમસ્તે. અલ્યા એ
નમસ્તે નમસ્તે, હું કરો યાર?
સાહેબ, અમે
મને કોને મારે? દવાખાને જલ્દી પકડવાનું કરો.
મને, અલ્યા મને કોઈ કુને માર્યો?
ઈ તો પેલા બે પે પેલા બે જ હતા યાર, બીજા હતા.
મને કોઈ એક બે એ તો અમે.
અને આ બધું
અલ્યા હા, તો એકમ કોક પડ્યું. લ્યા લ્યા કોણ?
અને આ કોણ હલે?
હા લે, ઈંડા પિંડા હટાઈ લે. આ કુને માર્યા? ઈ ના,
એ તમે કને માર્યા? અલે આ ચપ્પલ દે દલે.
તમ ઓય બાબા,
અલ્યા અમે નહીં માર્યા.
એ અમે નહીં માર્યા.
તાર કોને મારી? જલ્દી લઈ જા હાલો.
ચાલ.
એ
વકીલને ના મારે લ્યા.
લે તે તકેલું ચમ મેલ્યું મને?
બેસ. મેલે મેલે તું
અરે તમે પેલા હોટલ લેતા જાજો ઊભા થઈ
તે તીમન ચમ?
તું એ માં પ્યાલું મેલ્યું તું યાર.
જો.
અલ્યા હમણાં મને તો
લા ફોન આ પારે તમાર ફોન.
મારો ફોન લાવજો.
ના હું બને જા
મને તો મેલ્યું તું.
હાથ તો બરાબરની પ્રસાદ આલો.
પેલા લુગડો ખાલી લે.
મને તો મને
ચારજો ધોકા લે જો. લે હેડકે
એય
ઓય ઓય તને તો
લે હેડો કે હવે
એટલે ધોકા જ નતા હાડો. હાથ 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 નહીં મારતો.
અરે એ
હું એકલો તો તમે બે. પકડો, પટાવ મને, પટાવ.
એ
હવે ચેમ માની ગયા વકીલ આ એટલા?
ઈ તો
ઉભો રે જો.